Hi guys, good morning, જય માતાજી. આજે તો આપણે ઉઠી ગયા છીએ વહેલા અને ચા પાણી નાસ્તો કરી લીધો છે આપણે. આવ્યા છીએ આપણે મંદિરે. મંદિરે આવ્યા છે. આપણી ગાડીઓ પડી છે, ઇનોવા પડી છે, સ્વિફ્ટ પડી છે ને આપણી બસંતી પડી છે. ને આપણે પોચરાનું કામ લેવાનું સાઉન્ડના, એટલે જો પોચરાની સિસ્ટમ બદલવાની છે. પટ્ટી હોત તો આપણે જતો. આપણે આ રીતનો સેટઅપ કરવાનો સાઉન્ડમાં. છ પેજ લગાવવાના અહીં ને મેળા રીતે લગાવવાની, બીજી પેલી સાઈડ પડી મેળું. આપણે આ રીતનું સેટઅપ કરવાનું આપણે પિકઅપમાં. આ બાજુ કાલ લોખંડ લાવ્યો તો હું, મારો ભાઈ કારીગર આવ્યો નહીં, કારીગર આવે એટલે કોમ ચાલુ કરવાનું. પોજરું બનશે પછી બીજો વિડીયો આવશે આગળ.
અમે જ્યાં વિસનગર જઈએ છે અમે ઘેર. ભાઈ એક્ટિવા ચલાવે, અમે જઈએ છે ઘેર. અમે વાગી ગયા છે 2 ને નાસ્તો બાસ્તો કરી લીધો છે અમે. હવે જઈએ છે ઘેર.
આપણે થઈ ગયા છીએ અમે તૈયાર ને જવાનું છે મમ્મા ઘેર ગરબા છે એટલે. આ બાજુ સમિતિ બધા તૈયાર થઈ જાય, પ્રિયંકા બધા તૈયાર થઈ જાય, મમ્મીને તૈયાર થઈ ગઈ બધા, કેશુને તૈયાર થઈ જાય બધા. આપણે જવાનું છે મમ્મા ઘેર. આપણે જઈએ. આપણે આવ્યા હતા મમ્માના ઘેર ને આ બાજુ જમણવાર ચાલુ ને આપણે ગાડી પેલી સાઈડ મૂકી અને આપણે જમણવાર ચાલુ. આ બાજુ બધા ને બધા ભાઈ, આ બાજુ પ્રિયંકાને બધા લઈ છે. આપણે ખાવા બેસ્યું.
બે જઈએ એમાં ખાવા. આ બાજુ અમારા મહેમાને લઈ લીધી સારી ડીશમાં ખાવા માટે. તાને હું બનાવશું કરશું. આ બાજુ બધા બેઠા છે ખાવા આપણે ને પેલી બાજુ પ્રિયંકાને બધા બેઠા. બાકી યાર ચમ આવે છે?
આપણે ખાઈ લઈએ.